Ahmedabadમાં ઉનાળામાં બેકાબૂ બનેલા રોગચાળાને કાબૂમાં લેવા મહાનગરપાલિકા કમિશનરે આરોગ્ય વિભાગને સૂચના આપી છે. શહેરના લાંભા, વટવા, નારોલ, ભાઈપુરા જેવા વોર્ડમાં દૂષિત પાણીના કારણે ઝાડા ઉલટીના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આરોગ્ય વિભાગને તાત્કાલિક રોગચાળાને પ્રસરતો અટકાવવા આદેશ અપાયા. પાણી અને ડ્રેનેજની લાઇનના પાણી મિક્સ થતા હોય તો સમારકામ કરવા સંબંધિત વિભાગને સૂચના આપી. ઉપરાંત ગરમીમાં ઠંડક મેળવવા લોકો બરફ ગોળા, શેરડીના રસ, કેરીના રસનું સેવન કરતા હોય છે, ત્યારે સેમ્પલિંગની કામગીરી સઘન કરવા માટે પણ સૂચન કરાયું છે.
મહાનગરના 48 વોર્ડમાંથી રામોલ, હાથીજણ, લાંભા વોર્ડની અંદર રોગચાળાના જે ડેટા જોતા એ વિસ્તારની અંદર રોગોની માત્રા ઘટે તે માટે વોટર પોલ્યુશનનું પ્રમાણ ઓછું થાય, ત્યાં આગળ વોટર લોગિંગ પ્રશ્નો સોલ્વ થાય તે માટેનું આયોજન, તો એની અંદર જો દવા ઉપયોગ કરવાનો હોય તો દવાનો ઉપયોગ કરવામાં આવે અને રોગચાળાની માત્રા ઘટે એ માટેના પ્રયત્નો આ જે વોર્ડ છે લાંભા, હાથીજણ અને રામોલ વોર્ડની અંદર કરવામાં આવશે.